તો બોટાદમાં 2 દિવસ પડેલા ધોધમાર વરસાદના કારણે બોટાદ નગરપાલિકાના ટાઉન હોલમાં ગંભીર નુકસાન થયું હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વિડીયોમાં ટાઉન હોલની છત પરથી પીઓપી તૂટી અને નીચે પડતું હતું અને છતમાંથી પાણી ઝરતું હોવાનું સ્પષ્ટ જોવા મળ્યું હતું. આ ઘટનાએ નગરપાલિકાના માળખાગત બાંધકામની ગુણવત્તા અને જાળવણીના અભાવ પર ગંભીર સવાલ ઊભા કર્યા છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને નગરપાલિકા દ્વારા તાત્કાલિક સમારકામ અને નુકસાનની ભરપાઈની માંગ ઉઠી છે.
નગરપાલિકાના ઓડિટોરિયમમાં જે મેઇન સ્ટેજ છે એના આગળના ભાગના ઉપરનું જે પીઓપી કહેવાય, એ પીઓપી પાણીના પ્રવાહથી મારથી આખું નુકસાન થયેલ છે. અને આ પાણી ટાઉન હોલની છત ઉપરથી જે પાણી જવાનો ખાળ ગેલ્વેનાઇઝનો હતો એને નુકસાન થવાના કારણે પ્રવેશ્યું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ અમારી ધ્યાન.
બોટાદમાં ભારે વરસાદને કારણે અનેક તબાહીના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે બોટાદનો એક વાયરલ વિડીયો થયો હતો, જેમાં દ્રશ્યોમાં જોવા મળતું હતું કે બોટાદનો ટાઉન હોલ, જે ગૌરવ સમાન ટાઉન હોલ છે, નગરપાલિકાની ઉપર આવેલો છે, જેમાં પણ કંઈક ને કંઈક નુકસાન થયું હોય, વરસાદના પાણી પડતા હોય તેવા કંઈક ને કંઈક જોવા મળતું હતું. ત્યારે આજે GST team પહોંચી છે આજે નગરપાલિકા ખાતે જે રિયાલિટી ચેક કરવા માટે. ત્યારે દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ છે નગરપાલિકાના જે ટાઉન હોલ, કે જેમાં ખૂબ જ ખસ્તા હાલત થઈ ગઈ છે, ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું એવું કંઈક ને કંઈક જોવા મળી રહ્યું છે. જે વાયરલ વિડીયોમાં જે દ્રશ્યો જોવા મળતા હતા, પાણી ભરાતા હતા, જે પાણી અત્યારે હાલ ઓસરી ગયા છે, પાણી નીકળી ગયા છે, પરંતુ જે કહેવાય કે દ્રશ્યોમાં જોઈ શકાય છે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું હોય, કંઈક ને કંઈક પીઓપી, ખુરશીઓ અને અનેક પ્રકારના નુકસાન જે થયા હોય તેવું કંઈક ને કંઈક જોવા મળી રહ્યું છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GST Botad.